Mumbai Ahmedabad national highway number 48 પર મહારાષ્ટ્રમાં National Highway Authority of India દ્વારા વ્હાઇટ ટોપિંગની કામગીરી હાથ ધરાઈ છે, જે વાહન ચાલકો, પ્રવાસીઓ માટે ત્રાસદાયક, જોખમી અને જીવલેણ સાબિત થઈ રહી છે. જેમાંની એક ઘટના 6 ઓગસ્ટના મંગળવારે બની છે. આમ ગાંવ નજીક હાઈવે પર વાપીના પત્રકાર વિનય પટેલના પિતાજીનું અકસ્માત મૃત્યુ થતાં પરિવારમાં શોકની ગમગીની છવાઈ છે. વાપીમાં વર્ષોથી પત્રકારત્વ સાથે સંકળાયેલ વિનય પટેલના પિતાજી વાપીથી તલાસરી વચ્ચે પોતાની રિક્ષામાં ફરસાણની ફેરી કરતા હતા, જે તેના નિત્યક્રમ મુજબ મંગળવારે તલાસરી ગયા હતા. જે બાદ જાણવા મળતી વિગતો મુજબ તેઓ વાપી તરફ પરત આવતા હતા ત્યારે મહારાષ્ટ્રના પાલઘર જિલ્લાના આમગાંવ પાસે નેશનલ હાઈવે પર ચાલતી વ્હાઇટ ટોપિંગ કામગીરીને કારણે રિક્ષાના સ્ટેરિંગ પરથી કાબુ ગુમાવી બેઠા. રિક્ષામાંથી તેઓ હાઈવે પર ફંગોળાઈ ગયા હતા અને રિક્ષા હાઈવે નજીક આવેલ ખુલ્લા ખેતરની જમીન તરફ ચાલી ગઈ હતી. આ દરમિયાન કોઈ અજાણ્યા વાહન અડફેટે આવી જતા તેઓ ગંભીર રીતે ઘાયલ થયા હતા, જેમને નજીકમાંથી પસાર થતા કોઈ સેવાભાવીએ તલાસરી સરકારી હોસ્પિટલમાં સારવાર માટે ખસેડ્યા હતા, જ્યાંથી વધુ સારવાર માટે સેલવાસની સિવિલ હોસ્પિટલમાં ખસેડાયા છે, જ્યાં અકસ્માત સમયે વધુ પડતું લોહી વહી ગયું હોય, જ્યાં સારવાર દરમિયાન તેમનું મોત થયું હતું. આ ઘટના બાદ વાપી સહિત વલસાડ જિલ્લાના પત્રકાર આલમમાં શોકની લાગણી પ્રવર્તી ગઈ છે. મૃતકના મૃતદેહનું પીએમ કરાવ્યા બાદ સેલવાસ પોલીસે અકસ્માત અંગેની વિગતો નોંધ્યા બાદ બુધવારે વાપીના મુક્તિધામ ખાતે અંતિમ ક્રિયા કરાઈ હતી, જે સમયે વાપીના પત્રકારો પણ સાંત્વના પાઠવવા પહોંચ્યા. જો કે જે પત્રકારના પરિવારના વડીલનો જે અકસ્માત થયો છે તે નેશનલ હાઈવે 48 પર હાલ વ્હાઇટ ટોપિંગની કામગીરી ચાલી રહી છે. આ સ્ટ્રેચ પર ટ્રાફિક જામ, અકસ્માતો, ખાડાઓ, બેકડાઉન વાહનો અને લાચાર આવન જાવન કરતા લોકોની લાચારી અચૂક જોવા મળી રહી છે. હાઈવે પર થતા અકસ્માતો વખતે પોતાના અખબારોમાં, ટીવી ચેનલોમાં કે યુટ્યુબ ચેનલ, વેબસાઇટ, સોશિયલ મીડિયામાં દુઃખભરી સ્ટોરીઓનું વિવરણ કરનારા આ જ પત્રકારો આ ઘટનામાં પોતાની ફરજ કેમ ચૂક્યા એ પ્રશ્ન પણ ઉદ્ભવી રહ્યો છે. હાલમાં જે વ્હાઇટ ટોપિંગની કામગીરી ચાલી રહી છે તેના કારણે આ 6 લેનનો માર્ગ ઊંચો નીચો 4 લેન બની ગયો છે. એકાદ ફૂટ ઊંચા નીચા માર્ગથી વાહન ચાલકો દિશાવિહીન બની રહ્યા છે અને અકસ્માતોની ઘટના બની રહી છે. આવા સંજોગોમાં મોટા વાહનો જો પલટી મારતા હોય તો આ તો એક રિક્ષા હતી. ટૂંકમાં નેશનલ હાઈવે ઓથોરિટીએ અથવા ઠેકેદારે આ નિર્દોષનો ભોગ લીધો છે. ઉલ્લેખનીય છે કે નેશનલ હાઈવે નંબર 48ના અછાડ દહીસર સેક્શન પર બની રહેલ વ્હાઇટ ટોપિંગ કામગીરી વાહન ચાલકો માટે જોખમી અને જીવલેણ સાબિત થઈ રહી છે.
જેને કારણે વાહન ચાલકો, પ્રવાસીઓની સાથે હવે હાઈવે પર ટ્રાફિક પોલીસ પણ ત્રાસી ગઈ હોવાનું જાણવા મળ્યું છે. આ સમગ્ર જીવલેણ સમસ્યા બાદ પણ નેશનલ હાઈવે ઓથોરિટી ઓફ ઇન્ડિયાના અધિકારીઓનું પેટનું પાણી તો હલતું જ નથી અને તેને ઢંઢોળવા ચોથી જાગીરના ઉત્સાહી કર્મશીલ પત્રકારોની સંવેદના પણ ક્યાંક બ્રેકિંગ ન્યૂઝ પૂરતી સીમિત રહી ગઈ છે. ત્યારે નોંધનીય છે કે વ્હાઇટ ટોપિંગની આ કામગીરી હજુ 8 મહિના સુધી ચાલશે, જે દરમિયાન હાઈવે પર કેટલાનો ભોગ લેવાશે તેવા ઉદ્ગાર વાહન ચાલકો અને પ્રવાસીઓ નીકળી રહ્યા છે. કલ્પેશ પટેલ, RN news, Vapi.